તો બધાને જય માતાજી અને જય રામાપીર. આજે આપણે જવાનું છે કામે અને કાલે ગયા હતા કામે એ જગ્યાએ, પણ Vlog બનાવવાનો ટાઈમ નહોતો મળ્યો, એટલે આજ બનાવવાનો ટાઈમ મળ્યો તો બનાવી નાખ્યો Vlog. આ છે આપણો ઉસ્તાદ રામભાઈ ભરવાડ, આપણો ઉસ્તાદ છે. ને તમને હવે જગ્યાએ જઈને મળીએ ડાયરેક્ટ લોકેશન ઉપર આપણી. ગાઈસ, દોસ્તાર મળી ગયો હે, આપણો દોસ્તાર મળી ગયો હે. જો કરો આપતા ટેકા ભરી, એ ટેકા ભરી જાય છે રા. ગાઈસ, આપણે લોકેશન ઉપર પહોંચી ગયા. ભેંસનું ટ્રાફિક નડી ગયું હતું વચ્ચે, ભેંસનું ટ્રાફિક હતું બહુ ફૂલ, તો પહોંચી ગયા છીએ લોકેશન ઉપર. ગાયો બેઠી છે હવાર હવારમાં, ચકલા બોલે છે. તો ગાઈસ, લોકેશન ઉપર પહોંચી ગયા આપણે. આ વાયરિંગ આ વાયરિંગ કરીને ગયા હતા કાલે, બધું વાયરિંગ થઈ ગયેલું છે. હવે લાઇટોને એવું લગાવવાનું છે, એસીનો પોઈન્ટ છે, લાઇટો પંખાને એવું લગાવવાનું છે. ફર્નિચરનું કાલ કામ ચાલુ હતું, લગભગ એ કારીગર આવશે કે નહીં આવે ખબર નહીં. આ રીતનું કંઈક વાયરિંગ કરેલું છે, વાયરિંગ બધું તૈયાર જ છે. અને પાછળ એક જરી પાડવાની બાકી રહી ગઈ હતી, તો એ જરી પાડવાની છે, એ કાલ પડે કે ગમે ત્યાં પડે તમને બતાવીશું. કારીગર કાલ સનમાઇકા પડ્યું હાર્યું. કારીગર કાલ આવ્યા હતા, આ એકણ પડ્યું હતું, પણ અમને નડતું હતું ને તો આ મુકવરાયું. દરવાજા નાખી ગયા છે ઘરમાં. ઘર ધણી છે આ ભાઈ. અને આ બધું શું નડે નહીં ને એટલે સાફ સફાઈ ચાલુ છે. આ આપણો લાઇટ ફિટિંગનો સામાન પડ્યો છે, આ વાયર પડ્યો છે, આ ખાલી થયેલા બોક્સ ને આપણો મશીન. તો
ભાઈ, અમે કામ ઉપર આવી ગયા છીએ, બાકા છે કે બોલાવવાની.
રામ આ બાજુ કરે આ કણે આપણે લાઇટો કાઢજે, હું લાઇટો લગાવવા માંડું બધી. આની અંદર લાઇટો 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 કાઢ બધી, ફાડ નાખને ખો બધા.
તો આ રીતની લાઇટ છે, ગોળ, આ એ લગાવવાની છે બધી. ને બે ત્રણ લાઇટ બાકી છે ને. આ શું પંખાની પ્લેટ છે? પંખાની પ્લેટ આ રીતની છે, બ્લેક કલરની. અને આ રીતની કંઈક પ્લેટ છે બહારની, બાર મોડ્યુલર પ્લેટ છે. તો બધું લગાવીએ તારે બતાવું તમને લગાવી. તો ગાઈસ, કામ ચાલુ હતું અને આપણા ભાઈબંધ આવી ગયા, કલર કામ વાળા છે, પણ આપણા ગામના જ છે, આપણા ભાઈબંધ જ છે. તો મુલાકાત થઈ ગઈ એમને અચાનક.
અને અમારા ઘર ધણી છે, અમારા ઘર ધણી આ અને આ મોટા ઘર ધણી કેડે ઉતારે.
આ ઘરધણી છે, આ એમના પપ્પા છે, આ ભાઈના. તો ફાઇનલી આ બધું પતાવી દીધું. લાઇટ ફિટિંગનું કામ, લાઇટો ચારે ચાર લાગી ગઈ છે ને એસીનો પોઈન્ટ ને ડીમ લાઇટનો પોઈન્ટ લાગી ગયો છે. કલર કામવાળાનું કામ ચાલુ છે, પટ્ટાને ઉખડે છે. રામો એકણ પ્લેટો બનાવેલો બધી. અને મહેશ ને કલ્પેશ નવા પટ્ટા મારેલા છે. આ એક રહોડામાં બાકી હતા. ને ફર્નિચરવાળા ભાઈ આવી ગયા છે, મૂકે રહે વહાણ લગાવવાનું. આપણે હવે આ બધું પતાવવાનું. આ કણે આ કણે પ્લેટ ને એવું બધું મારવાનું બાકી. આ પંખાની પ્લેટ મારો નહીં, પણ પંખો આવે ને તારે બધું હંગાત. તો કામ પતાવી દઈએ આટલું. તો બધું કામ થઈ ગયું છે કમ્પ્લીટ. પ્લેટું લાગવાનું ચાલુ થઈ ગયું છે. મહેશ ઉપર કામ કરે, ટચિંગ કામ કલરનું. અને આ કણે લાઇટો લગાવી દીધી, અંદર લગાવી દીધી છે, બધી પ્લેટે લાગી ગઈ અને લાઇટોનું ટેસ્ટિંગ થાય છે. તો ગાઈસ, વાગી ગયા છે દોઢ, કામ બામ પતી ગયું બધું ને હવે ખાવા બેવાની તૈયારી કરીએ.
અમે
રામો હાથ પગ ધોવે. ઓલે જો જે બોર્ડ, જો બોર્ડ છે, એમણે ચોટી રહી સારા બસ. પણ હવે તો ખાવા બેવાની તૈયારી કરીએ, તો ખાઈ લઈએ હવે. તો ખાવા બેસી ગયા છીએ હવે. ટિફિન મંગાવ્યું હતું, કેમ કે અમે બે ટિફિન લઈને આવતા નહીં ઘરે,
ખાઓ ભાઈ,
ઘરે ટિફિન લઈને આવતા નહીં, એટલે બહારથી મંગાવ્યું હતું લોજમાં.
બે વાટા છીએ.
બે બે એવું જ છે, બેને બેને ટિફિનનું સેટ થાય એમ જ નહીં, એટલે શું બહારથી લાવીએ ટિફિન અને બહાર ને બહાર ખાઈ લઈએ, હેંડી જાય આપને આવી રીતે. બધું કામ થઈ ગયું કમ્પ્લીટ. આ રૂમ આખો કમ્પ્લીટ સેટ થઈ ગયો છે. હવે બાજુલામાં જવાનું છે, બાજુલું બતાવવાનું. આખું પતી ગયું, કમ્પ્લીટ થઈ ગયું આખું.
ભરત, રોટલી એક નંબર હો ભાઈ.
હેડો ખાવા ગાઈસ. તો ખાઈ પીને ઊભા થઈ ગયા છે. ટાઈમ થયો અઢી વાગ્યા છે. રામો કામ કરવાનું ચાલુ કરી દીધું ઉસ્તાદે.
હા, તમે જોતા.
પ્લેટ મારેલો છે એટલે આ બધું આખું પૂરું થઈ જાય પછી ડિસ્ટ્રીબ્યુશન મારવાનું રહેશે આ સાઈડમાં. આ ઘરમાં આ ઘર બાકી છે. આની અંદર મારે આ સાઈડ થઈ ગયું બધું, આટલું પતાવી દીધું છે. અંદર લાઇટોને એવું મારવાનું બાકી છે. હજુ એક પોઈન્ટ ખેંચવાનો હીટરનો ડિસ્ટ્રીબ્યુશનમાંથી. ને આ બાથરૂમ છે, આ કણે સંડાસ બાથરૂમ, અહીંયા જરી પાડવાની બાકી છે. આ ગોળો મારવાનું બાકી છે અને અહીંયા જરી પાડવાની છે, એટલે એ જરી પાડી એટલે બતાવું તમને. તો ગાઈસ, આપણે આ બાજુ જરી પાડવાની હતી બાથરૂમમાં, તો જરી પાડવાનું ચાલુ કર્યું હતું.
હા, પણ અમારે જરી પાડવી હતી એને. હવે સેટ તો અમે કરી દઈએ કામ કરી. હા, એને યાર એવી મોટી લાઈન નાખી, લાઈન હકાઈ કે યાર.
આ બોક્સ બનાવ્યું આ કણે, અને આ કણે બોક્સ બનાવતો હતો અને પાણીની પાઇપ આઈ કપી ગઈ. તાર ખબર પડી કે પાણીની પાઇપ છે, પાણીની પાઇપ કપી ગઈ છે. હવે લોચા એવા છે ને, હવે આ પાઇપ કાઢીને હવે નવી નાખવી પડશે. અને અમારી લાઈન લાઈન આમ તો આ અહીંથી આમ ફરતી હતી, અહીંથી અહીં આવતી હતી બોક્સ ને એવું, પણ ઘર ધણી કે અમારે આ સાઈડ લેવી, દરવાજા બાજુ, એટલે એ સાઈડ લેવી પડી ને આ સાઈડ આવતી હતી, પણ હવે આ કપી ગઈ છે.
કપલર કપલર મંગાય સેટ કરી શું કહો કાકા?
એવા લોચા થયા, કપડા ને મંગાઈ ગઈ છે.
ખાલી કપલર લાવવાની આવે. અડધાની કોલેની.
અડધાની કપલર, બે કપલર અડધાની અને સોલ્યુશન મને કશી ચિઠ્ઠી ઉપર યાદ રહે.
હા, બે કપલરો બે સોલ્યુશન ટ્યુબ આવે.
મને ફોન કરો. હા, લાવો તમારો ફોન લાવો,
ના, ફોન કરો કાકા.
તો જબરજસ્ત લોચા થઈ ગયા ગાઈસ, ખતરનાક લોચા થઈ ગયા. પેલી વખત આવતી.
ચોરાશી આશી.
તો ગાઈસ, જરી પડી ગઈ છે આખી. અહીંથી જરી પાડવાની હતી, પડી ગઈ છે. આગળ હોજમાં પાઇપ ઉતારવાની એ પડી ગઈ છે. આ કણ જરી પડી ગઈ છે, મશીન ભાગી ગયું છે, કોચવાની બાકી છે. રામો આ પાઇપ હાધેરો છે, એને આખી ગાડીને મૂકી છે. પાઇપ એવા હલવાના છીએ ને, આ એક બોક્સ આગળ મૂકવા ઓલે થઈને. લે પકડું
અને આ બાજુ પકડાવીએ, આ બાજુ
કઈ બાજુ ઘડિયાળ ખેંચી લે તો એ સાઈડ
હવે આમ દબાઈ રાખી થોડીક સામાન્ય
બોલજે.
દબાઈ થોડીક સામાન્ય, બહુ દબાણ ના કરતો ને, બટકી જાય ફરતી, પાઇપ લોકલ છે.
તો ગાઈસ, એવા લોચા થયા. હા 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 હા, પણ હવે ઓલું ઉપરથી ને લાવવું પડે ને પાછું એમ
અને ચલી પાઇપ ભરવી પડે ખબર હારી,
આખી ગાડી પડે.
હજુ નેચ ઉતરવું પડે તાને હારી સેટ થાય
હમ ત્યાં સુધી જ નહીં થાય.
તો આ સેટ ના થાય.
પાવડિયા હલવાયા હો,
બરાબર ના હલવાળા
બરાબર ના હલવાના. ખબર જ નથી ને કે અમે અહીંયા મશીન જ ના મારત. મને ખબર નથી, મેં જ મશીન મારી અહીંયા પણ ગાઈસ.
કામ ચાલુ છે ફૂલ. ખબર જ નથી મને મશીન હું અહીંયા મારતો જ નહીં, કેટલા હેરાન થઈ ગયા. એક લાઈન ઓલે થઈને કેટલા હેરાન થવાનું થાય. અમારું કામ આટલું જ રહ્યું હતું અને ઘરનું કામ પતી ગયું હતું કમ્પ્લીટ, બધું થઈ ગયું છે. ખાલી મીટર મારવાનું રહ્યું, મીટર મારવાનું બાકી રહ્યું હતું ખાલી બસ. તો ડોર જુઓ તમે, જરી પાડીને કેવા થયા છે. ના લાઈનમાં તો આવું રહે હોય જ છે. કામ ચાલુ છે. બીજી એક કપલર આવી છે હજુ નેચે.
પાવરિયા હલવાયા.
હવે એ ચાઈ ચી સાઈડ લઈને જાય શું ખબર. રેજી આવું.
પાવરિયા હવે થવાની આની.
રે રે હે
હા, હવે સોરી મારી દઈએ, બે જાવ કમ્પ્લીટ.
પાકું પેલા ચેક કર, ચેક તો કર.
હે, ચેક કર ને કરશે નહીં ભાઈ.
એમ
હા, એ હું બેહાર દઈશ.
એમ ને આ તો માર દે, માર દે, બે બાજુ માર દેજે,
પાવરિયા હલવાણા
બે બાજુ માર દે સોલ્યુશન. તો ગાઈસ હવે સેટ તો થઈ ગઈ હે. ફૂલ મારજે સોલ્યુશન. એમ ના મારે આખું, એમ માર દે ભલે કે જાતું જાણતા, એમ એમ માર દે આખું, લીકેજ ના રે એમ.
લીકે તો નહીં રહેવાનું, એ ટેન્શન ના લે.
એમ તો ફાઇનલી આવી ગઈ છે. હવે આટલું કરીને હજુ એની બોક્સ કોચવાનું, એની નેચ આ પાણીની પાઇપ છે ને એની નેચેથી અમારી પાઇપ કાઢવી પડશે, ઓલું ઉપરથી લાવવું પડશે.
લેડ
પણ આમ આવી ગઈ, ફિટિંગ તો કરી નાખી. આ પાઇપ દબાય, આ પાઇપ અંદર દબાય.
નહીં માફ પડે હવે.
હા તો ફાઇનલ ફાઇનલી આના કરીને ટૂંકના આના કરીને ચોંટાડી તો દીધું હે.
પાવરિયા કે કરી નાખ્યું.
આ એક કપલર છે, એક આ કપલર છે, એક હજુ ઉપર કપલર છે.
પાવરિયા કે કરી તો નાખો. મેલતા.
આના કરીને ગમે કરી સેટ તો કરી નાખી છે. તો આપણે કઈ હજી બોક્સ ને કોચવાનું છે, પાઇપિંગ કરવાનું બાકી, એ કાલ કરવાનું, પાઇપિંગ આજ કરવાનું નહીં, કેમ કે બોક્સ મંગાયા હતા દુકાને પણ અલગ બોક્સ આવી ગયા છે. ગાઈસ હવે નીકળી ગયા છીએ, બધો ઓજાર પેક કરી લીધો છે. બાર આઈને ઊભા છે, અમે બાર આઈને ઊભા છીએ. બધું ઘર ધણીને પંખાને લેવાનું છે હવે અહીંયાથી, એટલે એ આવવાના છે. તો અમારો Vlog તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ Vlogમાં.